એમની પત્નીનું મૃત્યુ થયું હતું જે બાબતે પોલીસે એફએસએલ ટીમ બોલાવી લીધેલ છે અને આગળની કાર્યવાહી શરૂ કરી દીધેલ છે જે આરોપી છે વ્યક્તિ એ અત્યારે એના હાથમાં થોડી ઈજા છે જે બાબતે અત્યારે હોસ્પિટલમાં છે પોલીસ અત્યારે હોસ્પિટલમાં એના ત્યાં હાજર પણ છે અને આગળની કાર્યવાહી કરી રહેલ છે બાબતે આ સમગ્ર બનાવમાં અત્યાર સુધી જે માહિતી છે એમાં અત્યાર સુધી એને આવીને એના પત્નીએ કે પતિએ કોઈ દી આ બાબતે ઝઘડો થયો છે ફેમિલીમાં અને આ બાજુ પોલીસ સ્ટેશન બાજુ આવવાનું એ લોકોને અથવા પોલીસ સ્ટેશનમાં કોઈને ઇન્ફોર્મ કરવાની કોઈ બાબત સામે આવી નથી તે છતાં અમે કન્ફર્મ કરીએ છીએ કેમ કે અત્યારે જે વાત આવે છે એને અમારે બીજા વિટનેસ અને જે એવિડન્સ છે એના સાથે સરખાવી અને આગળની કાર્યવાહી કરવાની છે